ચોટીલા પોલીસે નાસ્તો ફરતો આરોપીને પાંચવડા ગામની સીમમાંથી ઝડપી લીધો. સગીર વયની બાળકીને માનસિક અને શારીરિક ત્રાસ આપીને મરવા મજબૂર કરનાર નાસ્તો ફરતો આરોપીને દબોચી લીધો છે. પાંચવડા ગામનો જેસાભાઈ ઉર્ફે અર્જુનભાઈ મેટાડિયા નામનો ઈસમ સગીર વયની બાળકીને શારીરિક તેમજ માનસિક ત્રાસ આપીને બાળકી મરવા મજબૂર બનતા પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. મરવા માટે મજબૂર બનેલ સગીર વયની બાળકીને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપનાર ઈસમ નાસ્તો ફરતો હતો. ચોટીલા, થાનગઢ સહિત સુરત જેવા શહેરોમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતો અને નાસ્તો ફરતો ઈસમને પાંચવડા ગામની સીમમાં આવેલ વાડીએથી પોલીસે ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikramsinh Jadeja.